રાજુલામાં આવેલી શ્રીમતિ એચ.બી.સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે મોબાઈલ એપ્લિકેશન લોન્ચિંગ કરવામાં આવ્યું. આ પ્રસંગે કોલેજની મોબાઈલ એપ્લિકેશન લોન્ચિંગ સમારોહ યોજાયો હતો. આ એપ્લિકેશન લોન્ચ થવાથી વિદ્યાર્થીઓમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો હતો. ત્યારે મહિલા કોલેજની સુવિધાઓમાં વધારો કરવામાં આવ્યો છે. આ મોબાઈલ એપ્લિકેશન દ્વારા વિદ્યાર્થીઓના વાલીઓ અને વિદ્યાર્થીઓ કોલેજની ઓનલાઈન સાથે તમામ માહિતીઓ મેળવી શકશે. તેમજ એપ્લિકેશનમાં વિદ્યાર્થીઓના અભ્યાસને લગતા તમામ મટીરિયલ્સ, હાજરી, ટેસ્ટ અને અસાઇનમેન્ટ સહિતની વિવિધ માહિતીઓ એપ્લિકેશન દ્વારા મેળવી શકે તેવી તેવા હેતુથી એપ્લિકેશન લોન્ચ કરાઈ છે. આ કાર્યક્રમમાં કોલેજની વિદ્યાર્થીનીઓ અને કોલેજનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
એજ્યુકેશન ટ્રસ્ટ અને રાજુલા મહિલા કોલેજની અંદર આજરોજ એક મોબાઈલ એપની લોન્ચિંગ કરવામાં આવ્યું, જેમાં વાલી, વિદ્યાર્થી, કોલેજ ઓનલાઈન કનેક્શન છે અને તમામ માહિતીઓ જે કોલેજની અંદર બેઠા બેઠા ભણી શકે એ મેળવે છે, એ ઘર બેઠા પણ મેળવી શકે, એ તમામ એપની અંદર ફેસિલિટી આપવામાં આવી છે. આ એપનો મુખ્ય હેતુ વિદ્યાર્થીનો સિક્યોરિટી, સેફ્ટી અને યુઝર ફ્રેન્ડલી, ઘરે ઉપયોગ કરી શકે અને તમામ અભ્યાસને લગતા મટીરિયલ, ટેસ્ટ, એસાઇનમેન્ટ એ મેળવી શકે, એ હેતુસર આ એક મોબાઈલ એપનું લોન્ચિંગ આજે કરવામાં આવ્યું છે. આ એપ જે છે એ વિદ્યાર્થીઓ માટે તદ્દન ફ્રીમાં છે અને આ app Alpha Computer C M S, campus management software અંતર્ગત આ એપ બનાવવામાં આવી છે અને આ એપ આજરોજ વિદ્યાર્થીઓ માટે, વાલીઓ માટે ઓપન કરવામાં આવી છે અને કોઈ પણ એક વિદ્યાર્થીના ત્રણ મોબાઈલ અંદર મોબાઈલ નંબરની અંદર ઇન્સ્ટોલ કરી એનો ઉપયોગ કરી શકશે અને વિદ્યાર્થીઓ મેક્સિમમ ઉપયોગ કરે એ હેતુસર આ એપ બનાવવામાં આવી છે.